આ તોરવાડ ગામમાં વ્યાસ આશ્રમની અંદર રત્નેશ્વર મહાદેવ મંદિર આવેલું છે જ્યાં છેલ્લા ત્રીસ વર્ષથી અન્થત્રા ચાલુ છે આ અન્નક્ષત્ર અંદર ઘણા ભાવિકો જમવા આવે છે અને આ અન્નક્ષત્ર બહુ જૂનું હતું સો છવાસો દોઢસો વર્ષ પહેલાંનું અન્નક્ષત્ર છે ચૂનાનું બાંધકામ હતું અને આખું અન્નક્ષત્રનું ધ્રાબા સહિત છે સહિત આખું પડી ગયું તૂટી ગયો કોઈની જાનહાનિ થઈ નથી એટલે મેં ટ્રસ્ટીઓને બોલાવેલા ટ્રસ્ટીઓએ જોયું એટલે એ કીધું કે એની કોઈ જાનહાની નથી પણ હજી પણ અત્યારે પણ હાલની તકે હું પૂજારી છે મારા પોતાના મકાન ને મારી બાજુમાં કોઈ પણ મકાન એ બધા સો દોઢસો વર્ષ પહેલાંનું જર્જરિત મકાન છે તો હવે પછી આ મંદિરની અંદર કોઈ પણ જાનહાની થઈ કે કોઈપણની માથે તકલીફ થઈ તો ટ્રસ્ટી કેના એના પૂજારી કોઈ પણ જાતના જવાબદાર નથી